વડોદરા શહેરના તરસાલી વિસ્તારમાં દિવાળીપુરા સ્લમ ક્વાર્ટર્સમાં ગણપતિ પંડાલ પાસે કાંકરીચાળો થયા હોવાનો કોલ મળતા જ ડીસીબી, એસીબી અને પીઆઈ સહિતનો કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો. ઘટનાને પગલે આસપાસના વિસ્તારના લોકોના ટોળા પણ ભેગા થયા હતા અને સ્થાનિક લોકોએ જય શ્રી રામના નારા પણ લગાવ્યા હતા. પરિસ્થિતિને ગંભીરતાને જોતા પોલીસે સમગ્ર વિસ્તારમાં કોમ્બિંગ હાથ ધર્યું હતું. સ્થાનિક લોકોના કહેવા પ્રમાણે ગણપતિ પંડાલમાં છપ્પન ભોગ રાખવામાં આવ્યો હતો અને છપ્પન ભોગ પૂરો થયા બાદ પંડાલ પાસેની એક્ટિવા પર પથ્થરો પડ્યા હતા, જેથી સ્થાનિકોને તરફ દોડી ગયા, જ્યાં બીજા પણ પથ્થરો પડ્યા હતા, જેથી તાત્કાલિક પોલીસને જાણ કરવામાં આવી હતી. સ્થાનિક કોર્પોરેટર અલ્પેશ લિંબાચાએ કહ્યું કે તરસાલી વિસ્તારમાં દિવાળીપુરા સ્લમ ક્વાર્ટર્સમાં છપ્પન ભોગનો કાર્યક્રમ હતો અને ગણેશજીની આરતી પછી અસામાજિક તત્વોએ છ થી આઠ પથ્થરો મારીને વિસ્તારની શાંતિ ડહોળવાનું કામ કર્યું હતું. મીડિયાના માધ્યમથી કહેવા માંગુ છું કે વડોદરા શહેરમાં આ બીજી વાર આ કૃત્ય કરવામાં આવ્યું છે. પાંચ દિવસ પહેલા જ્યારે ગણેશ આગમન હતું ત્યારે પણ એના પર ઈંડા ફેંકીને વડોદરા શહેરની શાંતિ ડહોળવાનું કામ કર્યું હતું અને એવી જ રીતે તરસાલીમાં પણ આ જ કામ કર્યું છે. ડીસીપી અભિષેક ગુપ્તાએ કહ્યું કે તરસાલીમાં આર્ટિફિશિયલ લેક બનાવવામાં આવ્યું છે અને તેની પાછળની સાઈડમાં જે ગલી છે ત્યાં ગણપતિ પંડાલ છે. ત્યાંથી એવા ન્યૂઝ આવ્યા હતા કે એમને ગણપતિ પંડાલની બાજુમાં કંઈક પડ્યું હોય એવો અવાજ આવ્યો, જેથી અમે તાત્કાલિક સ્થળ પર પહોંચી ગયા. એલસીબી અને ડિસ્ટાફના માણસોની અલગ અલગ ટીમો બનાવીને ચેક કરી રહ્યા હતા, શું ફેંકવામાં આવ્યું હોઈ શકે અને કોના દ્વારા ફેંકવામાં આવી શક્યું છે એ બાબતે અલગ અલગ ટીમો બનાવીને કોમ્બિંગ કરવામાં આવ્યું હતું.